મારો દીકરો શું કરવું બોલો, આઠ હજાર પગાર. મારો દીકરો કેરિયું સોર્યું હોય કેમ થાય? એટલે ઘણો ભાવ છે ક્યાં. મારા ભાઈબંધને ફોન કરવા દે. ક્યાં ગયો? હાલો, એટલે ક્યાં મગના? આમ જો મસ્ત કામ જીડ્યું છે, પણ હા ભર તો ખરા. સોરવાનું સોરવાનું એ કેર્યું. હા આમ જો ટપુ કાકાની વાડી આય, અહીંયા જ છું હું. એ બધા ઘીરે છે, કઈક ઠેલી બેલી લેતો આવજે. હા કેર્યું સોરવી કેર્યું. હા યાર કયો કા સારું હાલ આવે એટલી વાઈટ છે મગનાની. હવે જો
ગોબરનો મોકે ફોન આવ્યો, બોલો. હું આમાં દાડી હતો, દાડી દઈ ઘરે આ ચોરી કરતા મને પાકું ફાવે. લાય ગોબર કયા આંબા કોઈ છે, ઓલા પેલા આંબા કોઈ હેલો જાવ. ગોબરને ભેગો થઈને બન્યું સોરવા.
બોલો, આ ડોહાર છે ને એવું ઘણાય લગ્ન ન કરે, પણ હાની પાસે છે ને કેટલા બધા પૈસા હતા ને એટલે મેં લગ્ન કર્યા. મજા આવી ગઈ. હવે છે ને મારે કાંઈ કામ નહીં કરવાનું, આખો દી છે ને સાંયે બેહવાનું.
એ દાડિયા લઈને ને અંદર મોકલી દીધું, બધું કામ કરશે હવે. હવે આપણે કાંઈ કામ કરવા છે નહીં.
હે, તો તો સારું હો, મારે કાંઈ કામ નહીં કરવાનું કા.
હા, તારે તમ તારે બેહવાનું હવે. પણ હું નસીબ વાળો કેવો કહેવાય, તું મને મળી ગઈ.
અને એ ડોહા, એ તારી પાસે છે ને પૈસા હતા ને એટલે મેં લગ્ન કર્યા, નકર તારી આ લગ્ન કરું.
નકર તું થોડી કઈ મારી પાસે પૈસા છે એટલે તે લગ્ન કર્યા છે.
ઓલો અંદર ગયો છે ને બગીચામાં.
એ હા,
દીકરો ઈજે નો આવ્યો બોલો, આ ક્યારે આવશે? અરે વાર લગાડવા
ગોબર કહેવાય ને કાકા પેલા આંબે જ બેઠો હો. આ
આટલી લઈને આવ્યો તારી મને આમાં હું હરી પડતી
એટલે મારી દીકરી ફાટલી નીકળી આ તો.
કે કઈક કોથરો લેતો હોય ને તારી બા
પણ હું તારો ડોહો વાડી હતો, હા દાડી આવ્યો હતો, તે તે કીધું ચોરી કરવાનું કામ સારું જડ્યું, તો ડાયરેક્ટ વાડ જ થઈ ગયો.
કોઈ નહીં તેમ મૂકીને વી આવ્યો. અરે બાપ રે, આમ જો સોરવાનું ચાલુ જ કરી.
હાય ઓલા આમ બાત દુનિયાના છે, તું અહીં કામી રહ્યો હો.
હા એ હા ત્રણ દી થયા આવ્યો એને.
તે હાલ તે હાલ કે કેરીયું સોરી સોરીને ઘરે ભેગ્યું કરીને વેચ્યું.
તારા બાપ પૈસા કેટલા મળે તને ખબર છે?
હે હાલ
ઘણા.
એ તમે ક્યારે આવશો પાણી ભરીને? મને બહુ તરસ લાગી છે.
એ હાલે હાલે, તમ તારે પી લે, ટાઢી પડી જા, ટાઢી પડી જા. હવે તો તને રાણી બનાવીને રાખવાની છે આપણે. કેવું કડક પાણી છે કે નહીં પણ?
અસલ મીઠું છે હો તમારે વાડીનું પાણી.
હા, હવે તારે અહીંયા જ રહેવાનું હો, તારે કાંઈ કામ કરવાનું નહીં, બધું કામ હું કરી નાખીશ.
એ તમે રાંધી નાખશો?
હા, રાંધી હોતક નાખીશ.
એ
આજ દી લગન હું જ રાંધતો હતો.
હે તો સારું, મારે કાંઈ ઉપાધિ નહીં.
હા,
જોઈ લે કેટલી પડ્યું. વીણવા માંડ વીણવા માંડ.
હા ગોબર, પછી આ ક્યાં ઠગો ક્યાં કરું બધી સોરી સોરી
હાલ હો ક્યાં હોય ઘીરે લઈ જવાની તારી બા.
ઘરે ને?
હા
એ તો ઘરે ઢગલા કરી નાખી સુપારી દીકરીમાં.
હાલ, પણ થેલી તારી બા ફારી લવાય નહીં.
પણ તાર હગલું અલખર જાવ ને એટલે હે ને.
હા કોથરો લેતો આવી.
હા હા, અને બગીચામાં શેઠ બેઠ નો આવે ને.
હ હે આવે પણ ઘડીક એ છે, એ જે બપોરે આવશે ઠેર બે ત્રણ કલાક પછી
હે સમજો, તું અહીં રે ને તો આંબા બધા સાફ કરી દેવા મહિનામાં.
સાફ કરીને. હમ
ઓલી તને કેરીઓ પડી લઈ લે.
આયા દુખે હે?
હા, અહીંયા દુખે છે.
આયા દબાઈ દો.
આયા આયા થોડોક ઉપર ઉપર.
આયા
હા, અહીંયા. હા, લે
મજા આવી.
મજા આવી હો. તમે મને કેવા હાસો છો કા?
આ ટપુ દાદા, તમારી વાડીમાં સોળ આયા.
હે સોર આયા?
હા, તે સાચું કા?
સાચું કે? પણ સોર ક્યાંથી હોય? અહીંયા એક માણા મૂક્યો છે મારો મેં.
બે જણા હતા, બે જણા.
એવું છે?
હા.
હા તે હારું આવ્યું કાંઈ કાંઈ.
એ હાલો, હું આવું.
નિરાંતે ખાય ને મારે તાર ઉપાધિ નહીં કરવાનો, બધું મારા હાથમાં જ છે.
હે તો સારું, કેમ કે નિરાતે સોરી હોય એટલી સોરી થઈ ગઈ.
હા હા કાયમ બિયાવાનું તાર કોથરો લઈને
અરે પણ મીઠી એમ હો,
તો પછી.
કયા એની માને કોથરા ભરે છે?
પાકી ગઈ.
હે
હે આ રહ્યો ને એ મેં પકડી લીધો.
એવું છે? હે કાંઈ લે કેજી સોરે છે?
હા
એ ખોટી નો છે, ફોન કરીને મને બોલાવ્યો અહીંયા સોરવા.
એ કેરે લે
એ કે કોતરે ને કોતરે ભરી જાય, ઘરે ઠગા કરી કે આપણે.
એવું? એટલે આને તને બોલાયો?
હા, મારું નામ દઈ દે ડાયરેક્ટ. લે
મેં ને એ કેર બોલાવ્યું મેં તને?
અરે તારી માને
એ દેખાય તાર ફોન
એ હા હા ઘડીક રાખ નથી બોલાવ્યું એમ કે એટલે બોલાયો ને મેં.
બોલાયો એ.
હા શું કે ને તું બોલાયો હે ને તને?
હા.
એ તાજ એ ગદ્દારી કરે છે.
ઓય બળે
એક તો બગીચામાં કામ રાખ્યું અને પાછો કેરી સોર આવે છે.
ઓય બાપ, ઓલો કેરિયું લઈને ગયો મહણિયો.
ઈ ભલે લઈ ગયો, તને મૂકવાનો થતો નથી. શું તને જેલમાં નાખો છે?
એ હું
હાલ
એ જેલમાં
એ હું તમને શું કહું છું, એ હવે છે ને આવે કામે ન રાખતા હો.
એ કામે નહીં આને મૂકવો નથી, નકર પાછું ચોરી દેશે તો એને બધી ખબર પડી ગઈ ક્યાં સીંડું છે ને ક્યાં નહીં.
પાછો નહીં.
હા આમ તને પોલીસ સ્ટેશન લઈ જાવો છે. હાલ લઈ જાવો છે તને. હાલ.